જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં.
જે દર્શન કરવા જઈએ અનિલજી હવાલા ચાલુ કરો.
તો આજે અમારા હવનનો બીજો દિવસ છે. ચામુંડામાનો અવસર હતો. કાલે રાતે રાસ ગરબા હતા અને વરઘોડો હતો.
રામ સીતાના મંદિરના દર્શન કરેલા લક્ષ્મીનારાયણના, તો અનિલજી હવાની કીધું, બરાબર ને?
આજે અત્યારે હવન છે અને રાતે જાતર. તારા હવન ચાલુ હોય પછી બતાવું. પહેલાં દર્શન કરી લે, જોઈ લે ડેકોરેશન ખાલી. પહેલાં તો માતાજીના મંદિરનું ડેકોરેશન પેલા મને લાગે છે
હાલો, મને એટલું કયો, દેવની પત્ની હંમેશા દેવના કઈ બાજુ હોય? ડાબી બાજુ હોય કે જમણી બાજુ હોય?
જોરદાર ડેકોરેશન કર્યું. બાકી
તમને ખબર કઈ બાજુ હોય?
મસ્ત ડેકોરેશન કર્યું. દર્શન કર, બે મિનિટ ભાવ લે.
જમણી બાજુ હોય. દેવની પત્ની હંમેશા દેવના ડાબા બાજુ હોય.
ઓ દાદા, જય માતાજી.
તો કે આ દીકરી રોજ અભિષેક કરતો હોય તો નહીં, અને આપણી પત્ની આપણે જમણા હાથ બાજુ, બરાબર?
દાદા કોઈ મને લેતા નહીં તમે વિડીયોમાં. આમાં ભુવાજી, મા ચામુંડાના ભુવાજી જીવનભા, શકરાભા પટાર,
તો શાસ્ત્રની અંદર બતાવે કે અભિષેકે શયાને વાહને ભોજને રથે પત્ની વામન. એક આવો અભિષેક કરવાનો દીધો હોય, આપણી પત્ની ડાબી બાજુ હોય, બીજા નંબરની અંદર આપણો ગાડી ચલાવતા હોય ડાબી બાજુ આવે, બરાબર?
મા ચામુંડા મસ્ત ડેકોરેશન કર્યું. આખા મંદિરનો નજારો બદલી નાખ્યો.
ત્રીજા નંબર ભોજન ડાબી બાજુ લઈને આવે, તડકા ડાયનિંગ ટેબલ આવે, હોમાં બેહીન ખાય અને પછી વાણી ભજન એ પત્ની વામન.
બાર હવન બતાવું તમને, જોવો ખાલી બે મિનિટ શાંતિ રાખો.
ચંદ્રિકા ભજન એ પત્ની વામનો ખાદ્યો ન ગંધારારી, એટલે ડાબી બાજુ બેહણ રાજુની.
દર્શન.
તું તો ભજન સરસ કરી, મારા ઘેર મને ખબર છે એટલે કહું છું, બરાબર?
જય મા ચામુંડા.
એટલે ડાબી બાજુ જ ભજન કરવા બે, બરાબર? મહારાજે તમારા ઉપર પાણી છાંટ્યું, મહારાજને કોઈ બોલ્યા નહીં.
મારા કાકી જોઈ રહ્યા એટલે આ ગઈ
અને આજ મહારાજ જો કોલી કાલે કોલી શોધી તો કહેવાય મહારાજ પાણી છાંટીને પીઝા લે.
કોપીરાઇટ ના આવે ભાઈ.
ડોક્ટર પાણીના બાટલા ચલાવી, મહારાજના પાટલા અને ડોક્ટરના ખાટલા આવડો કરી એટલે કે ખાટલો ત્યાં બે નહીં, બરાબર?
આટલું જોઈ લે બરાબર. પછી હવે ગમમાં જવાનું. મારા વિડીયો અપલોડ થયો નહીં એક, કારણ વધારે અવાજ આવશે એટલે મજા નહીં આવે બ્લોગ બનાવવાની.
ચમચી.
વિડીયો અપલોડ કરવા માટે આવ્યા હતા સ્પેશિયલ કુકરવાડા બજારમાં, બરાબર. મેં સવારે લગભગ સાત વાગ્યાથી આ વિડીયોનું કામકાજ ચાલુ કર્યું હતું. વહેલા પહેલાં એક્સપોર્ટ કર્યો, તેમાં કલાક જેવું બગડ્યું. પછી એક વખત અપલોડ કર્યો તે નેટ નહોતું આવતું. તે આ બાજુ આમ જઈએ ખેતરમાં તે ના નેટ જ નહોતું આવતું. પાછા મંદિર બાજુ આવ્યા, એમ કરીને મથી મથીને અપલોડ થઈ જવા આવ્યો, નવ્વાણું ટકાએ પહોંચ્યો અને પાછું ફરીથી અપલોડ થવાનું ચાલુ થઈ ગયું. એટલે મારું મગજ એવું જતું રહ્યું ને આમ, એટલે એવું થઈ ગયું હતું થોડું, બરાબર. એટલે પછી ને અમે ત્રણ જણા આવ્યા ગામમાં સ્પેશિયલ વિડીયો અપલોડ કરવા માટે.
મેં કીધું હો, મેં કીધું ગામમાં જવાનું.
હ ઓને કીધું ગામમાં જઈએ વિડીયો અપલોડ કરવા. પછી ગામમાં આવ્યા, વિડીયો અપલોડ કર્યો ને અરે એકલા એકલા હવે કુકાવાડા પેલું રેલવે સ્ટેશન બન્યું અમારે, એક બ્લોગ બનાવવા એકલા એકલા પોકી ગયેલા. અરે દવા લેવા જતા મેડિકલમાં, મેડિકલમાં દવા લેવા જતા આ બચ્ચા ખબર જ ના પડી.
એ દવા લીધી, દવા.
આ તો મેં ઉતરતો જોયો, આ તો ઉપર જ જતો રહ્યો. આ બસ સ્ટેન્ડમાં કુકાવાડા નવું બન્યું.
રેલવે સ્ટેશન લે.
અલે સોરી, આ બધા ભાઈ સોરી, બસ સ્ટેન્ડ નહીં, રેલવે સ્ટેશન.
બસ સ્ટેન્ડ આવી રહ્યું.
આ બસ સ્ટેન્ડ આવી રહ્યું જો, નેચર રહ્યું. આમ પેલી બાજુ સ્મશાન. હા બરાબર.
એ શું હેડે લે?
તમને.
કરણસિંહ હમણાં એક છોકરાને પૂછ્યું એક છોકરાને પૂછ્યું કે તમે ને આમ જો, એટલે કે હોવે. તો કે અરે કોઈ તમે ભણી શું કરશો? એટલે કે સાહેબ બનશે. હું તો સાહેબ જ બનજો, બેન ના બનતા. આ ટાબડીયો આવે ને એને ને આની જવાનું. હું માર્યું બમ્પ માર્યું.
અમે કૂદવા જઈએ અમે ઉપર.
અલે તારે ચોકન જવાનું.
ઘેર ઘેર ના, મારા દાદા મારા દાદા એટલે પેલું ફોર્મ ભરવાનું એટલે જઈએ.
બરાબર બરાબર.
તમે આનો ફોટો ઉતારો.
હા, વિડીયો ઉતારો, તમે ફેમસ થઈ જશો.
નહીં કરો ફેમસ.
નહીં કરો, નહીં કરો. તને તાર ફેમસ થવું થઈ જાય તું.
આ જતો નહીં આપલા.
ભાઈ છોકરા શામાં એવું કે આપણું બંક મારી કે આપણે બંક મારે અને અરે બમ્પ મારે. છોકરા હેડે ઘેર રિસેસ બીસેસ પડી એમ મને એવું લાગે. ના એટલે રિસેસ નહીં પડી. હા, એ શાળા તો મમ્મી સ્ટેશનપુરા સ્ટેશનપુરા અનુપમ પ્રાથમિક શાળા. આ કુકરવાડામાં પાટી બતાવવા લાવ્યો ખાલી સ્પેશિયલ. આ બધા પૂછ પૂછ કરો કે કયું ગોમાં તમારું, કયું ગોમાં તમારું, તો મારું ગોમ છે કુકરવાડા. આમ તમે સ્પેલિંગ એ બતાવી દઉં, હિન્દીમાં બતાવી દઉં, ગુજરાતીમાં બતાવી દઉં તો કુકરવાડા કઈ રીતે કહેવાય બધું.
હિન્દીમાં હિન્દીમાં બતાવે
અને આ રહ્યું જો કેવલું મારું વારું કેવલું ખોટું પર આવવું એને જો કે એક તો કલર દેખાતો નહીં લાગે એવું.
એને ફોટા પાડવાના.
ચલો તમે કુકરવાડા બતાવું પહેલાં તો. બે મિનિટ, બ્લોગ કટિંગ નહીં થાય. હજી મંદિરનો બ્લોગ બનાવવાનો, બહુ લોબો બ્લોગ થઈ જશે, એટલે તમને પહેલાંથી જ કહી દઉં કે આખો બ્લોગ જોજો, ના જોવો તો મારી કસમ બધો નહીં, બરાબર? તમારો બ્લોગ આખો જોવાનો તો આપણું વોચ ટાઈમ ફટાફટ પૂરું થાય. તો એ આ રહ્યું મારું ગોમ કુકરવાડા, હિન્દીમાં કુકરવાડા, અને સ્પેલિંગ એ જોઈ લ્યો. હ, આ છે આપણું ગોમ કુકરવાડા, બરાબર? ના, કુકરવાડાનું રેલવે સ્ટેશન જે હમણાં જ નવું બન્યું. અને આ નેચર સ્મશાન છે, એના બાજુમાં જ છે બસ સ્ટેશન, બરાબર? આ ફોટા ફોટા પાર. પેલા હવે મંદિરમાં જેમ બ્લોગ ચાલુ કરીશું, બરાબર? જેમ કે મેન એર્યું બતાવવાનું હતું તમને, હવન રમેલ બધું બહુ બતાવે ને એટલે પછી વ્લોગ બહુ લાંબો થઈ જાય, પછી તમે બધા જોવો નહીં, અધૂરું મૂકીને જતા રહેશો, બરાબર? એટલે બ્લોગ હવે ઘેર જઈને ચાલુ કરીએ. સીજે ચાવડા સાહેબ આયા.
હું કહેતો હતો, આમ જોજે, આ ઝૂમ થઈ ગયું થ્રી પોઈન્ટ સિક્સ.
ઓહો,
શું કરું? એટલે બ્લોક પકડ, હું મળતા હું ખાલી. બ્લોક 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 પકડ, હું મળતા હું, હાથ મિલાવતા હું. પકડ લે મારો બ્લોક, તું ખાલી પકડ લે.
ડમરો વાલે બાબા તુજકો આના હોગા, ડમરો વાલે બાબા.
ઝાલા.
લુગરું આગું ના તો તમને લાગે. હેલો
વિજાપુરના ધારાસભ્ય અમારા સીજે ચાવડા સાહેબ આવ્યા હતા મંદિરમાં.
સીજી ચાવડા સાહેબ આયા હતા, હું હાથ મિલાયા જઈને મારા બ્લોગમાં જોઈ લેજો.
કરણસિંહ ઝાલા હાથ મિલાઈ આયા. અમે આવ્યા છીએ રહોડા વિભાગમાં. પોપટ કાકા અને હા આખું ગ્રુપ બે ભાઈ આ બાજુ રહોડા વિભાગ. હા, બધા વિભાગ લઈ લેવાના. અનિલ, સંજુભાઈ, પૂરીઓ બનવાનું ચાલે, ફેમસ થઈ જાય યાર. આ બબુ હાલે યાર, કરણસિંહ ઝાલા અમારો અમા આવી જાય, આગળ આવી જાય, આવી જાય દર વખત. પૂરીઓ બને હજી
નમસ્કાર સમર્પયામિ. આરતી પ્રગટ કરવાની જગ્યા પર ઉભા થઈ જવાનું. આરતી પ્રગટ કરી ઉભા થઈ જાઓ.
ફેમસ થઈ જાય બધો, ફેમસ થઈ જાય તમે, તમારે લાગે. ઓ જીગાભાઈ, આ બાજુ આયા કરો, આય. જો ભાઈ, અમારી આખી ટીમ નવા નવા કૂતરા પહેરીને આવી જઈએ, તમને લાગે એવું સ્પેશિયલ નવા બજારમાં લઈએ. અને અમારા આખા શું કહેવાય રહોડા વિભાગનો સ્ટાફ જોઈ લે. આ કોઈ અમને લીધા નહીં તમે વિડીયોમાં, આ બધા આવી ગયા. મગપુરીનું આયોજન છે અત્યારે, ભાઈ રાતે રમેલ છે માતાજીની. આ પૂરીઓ બનાવે શૈલેષભાઈ અમાર, આ મહેમાન. યાર બ્લોગ તમે ફેમસ થઈ જાઓ ને. જો ભાઈ, બપોર પછી બધાના લુક બદલીને આયા અમાર. ઓ ઝાલા આયા, ઝાલા કરણજી ઝાલા. હા, અમાર ચકુ આયા આવી ગયો.
હું અલગ પાડું, હું એટલે ના પાડતો તમારે.
નહીં બાકી હે, તમને લાગે બધા આવી ગયા બ્લોગમાં.
હું તમને લાગ્યો કીધું લે કે મન ના પહેરાવજો, રાહ દો, મારા આખો અલગ
અને ભાઈ બધા અમારા આખી ટીમ હે ને કુર્તા પહેરીને આવી જઈએ, બરાબર. તો એ લખું તો ગયું લખું લુગરું આગું નતું, દાદા કુર્તા પહેરીને ફરીએ, બરાબર.
તમને લાગે એવું મારા ભાઈ લુગરું હગું નતું.
નવા નવા હા ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. લુગરું આગું નતું અને કુર્તા પહેરીને ફરીએ તમારે લાગે કૂતરા. તો ભાઈ અમને તમારે લાગે પણ ભૂખ લાગી છે. અમારે જગ્ગુ આવ્યો વડસરથી, પરાગ એ વડસરથી, વડસરનો ફોલોઅર છે આપણા મોરે. કયું હતું પેલું ટાટા હાઉસિંગ, ટાટા હાઉસિંગ. તો ભાઈ હવે જમવા જઈએ બધા, આખી ટીમ હવે ભૂખી હતી હે, ખાઈ બઈને અને પછી બ્લોગ ચાલુ કરીએ. મગપુરી અમારે ઠંડી થઈ જાય પાછી, તો ખાલી આ બધી પબ્લિક ખાઈ ખાઈને બે. ઓ લાલાજી, એ પોપટલાલ સેવામાં ઓલે અમાર. અરે યાર પોપટલાલ સેવામાં અમાર આમ મગપુરીમાં. અમારા દિલીપ કાકા, શું કહેવાય ભૂલી ગયો નોમ, કિશન, સોરી કિશન. અરે પેલું ગ્રુપ બાકી હે હજી, સેવા આપો બધા ભાઈ. હા જય માતાજી ભાઈ, બધા સેવા આપો મગપુરીમાં. બરાબર, શું કીધું? પૂરી ખાવી તો આવી જજો ભાઈ બધા. બરાબર, જમવાનું હવે પતી ગયો ને હવે બધા ભૂખ્યા હજી. બરાબર, એટલે અમે અમે ખાઈ લઈએ અને પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. બરાબર, લાગે લુગડો આગળ નતું અને મગપુરી ખાવા બે.
લખુબા, આટલું બધું ના હોય યાર. જો ઓન મોઢું કેવું થાય આ. અને આને જો, આ તો ઉભા જ થતા નહીં. આ આવશે એટલે ઉભા થશે પાછા.
અમારા કરણસિંહ ઝાલાના મિત્ર આયા જેપી ભાઈ પોલીસમાં. જય માતાજી. અમારા વિડીયો રેગ્યુલર જોવું, બધાનો ઓળખો અમારા ટીમ વાળાને. બરાબર, આજે મુલાકાત લીધી કરણ. અરે અરે રોજ અમે આવી જોઈએ. અરે યાર અમે અમારે આવી જોઈએ. અમે આ લખુબા બે પણ ઊભું થવા નામ લેતા નહીં. સાતમી વાર તો તમે લઈ આવ્યા, મેં જોયા હતા હમણાં. પરાગ, આ જગ્ગુભાઈ આયા વડસરથી.
પતી ગયું યાર. શું કર્યું? જે ભાઈ બનો તમારા ઘાત બંધ.
અમારા જીવનમાં પૂરીઓ નહીં ને છોકરી કોણ હાલશે? વિચારજો, પૂરીઓ કોઈ હાલતું નહીં.
અમારો પૂરીઓ કોઈ હાલતું નહીં, છોકરીઓ કોણ હાલશે?
ખબર હે?
હા તો મિત્રો ચા પીવા માટે અમારા અમદાવાદથી પેલા શું કહેવાય જગ્ગુ, જગ્ગુ અને અમારા પરાગ. પરાગને તો પીધી ચા, પણ જગ્ગુને સ્પેશિયલ ચા પીવા માટે લઈને આવ્યા છીએ.
આમાં બોલ, અવાજ સારું આવે. Hello hello.
હમ હા માઇક સ્પેશિયલ ચા પીવડાવવા માટે લઈને આવ્યા હતા. પછી મેં કીધું યાર દુકાને ઓટો મારીએ, દુકાન બંધ બે દિવસ, પણ આ તો આવ્યા હતા આ બાજુ, એટલે કીધું દુકાને બતાવીએ. અરે શું છે પેલા આવ્યા તમને રિક્ષા લઈને આવો, રિક્ષા લેવા ઉભો રહ્યો.
આ શટર નહીં ખોલ, તો આમ કરી દે.
પછી આ તો બતાવી દઈએ દુકાન, એટલા માટે લઈને આવ્યા. બે દાડા બંધ થઈ દુકાન. અમારે દુકાન આમ ફાવતું નહીં પણ કરાવું કયો. આજ મસ્ત કુર્તો પહેરે, કોમેન્ટ કરો જેવું લાગે કુર્તો.
અર્જુનભાઈ જોશી લે કે એ આયા ભાગ આયા બધા. હા, એ આટલામાં જ એમ. લખુબાના તુવે ટોટા બંધ છે. આ રોશનભાઈ ખુશ ખુશ થઈ ગયા યાર. રોશનભાઈ એકલા પડી ગયા ખાસા દારે. રોશનભાઈ કેવું હો ગયો? ઘરાક પાછો જોઈ દો રોશનભાઈ. બે દા દુકાન બંધ હતી, ઘરાક પાછો જોઈ યાર. હા આયા જગ્ગુ અને પરાગ બેન દુકાનની મુલાકાત કરાવીએ ને યાર. આયા તો આયા હતા કાલે પમદારે, બરાબર.
રાતે આયા હતા.
તો ભાઈ જમાવટની ચા પીવા માટે સ્પેશિયલ આવ્યા છીએ. અવંશ ઘેર તો આયા છીએ સ્પેશિયલ ચા પીવા માટે. અલ્પેશભાઈની ચા વગર મને ફાવતું નહીં યાર, તમને લાગે બે દાડા ચા પીધી નહીં.
કાટિંગ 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 એ કટિંગ ચાર કટિંગ.
અલ્પેશભાઈ તમારે ચા વગર ફાવતું નતું બે દાડા, શું કરો કયો?
તમને લાગે એવું પણ હું ચા નહીં પીતો, બરોબર?
એમાં દાદા બે
પાણી વધારવાનું.
રાધુબા, રાધુબા, ચતુરબા, આ વિષ્ણુબા. રાધુબા તો હવા લીધા બ્લોગમાં. આ મહેમાન ઓ શેતાજી. તો ભાઈ હવન ચાલુ હજી. પબ્લિક જો ખાલી બ્લોગ બનાવી આવું કદી તમારે લાગે.
દિવાકરે નેત્ર ધરે
અલે અહીંયા તમે રહી ગયા.
ભૂષિત ધરે
અલે અલે આમ જો લે, ખબર નહીં પડતી તાર કાકો બોલાવે આવું થાય.
હે જય હો મા, જય હો મા, જય હો મા ચામુંડ મા, જય હો મા, જય હો મા, જય હો મા, જય હો મા.
હવન ચાલુ ભાઈ હજી.
નામ તેરા ક્યા હૈ?
કોને બાકી રહું?
ચામુંડ ભવાની બતાઈ ગયો રે એક છોટી સી કન્યા.
ચામુંડ ભવાની બતાઈ ગઈ રે એક છોટી સી ગણ.
આ સંગીતમ અંબા મયા હયતે બોલ્યા.
કુમકુમ સોનામતી મૃદો
શંકર તુંગ તરંગ નિવાસી.
આગળ ના આગળ હોય
યુગમ ત્રિપુરેશી ગૃહાના યુગમ ત્રિપુરેશી ગૃહા એ કંડલ દંશ કિરીટિ મનર્ય કંકન કુંડલનો પુરા.
નમો ગુરી ભૂષણ ગુરુદેવ પુરાદિ.
D J Ankit Thakor.
આમને તો તમે બધા ઓળખતા જશો. આ નીતિનસિંહ, આ તો ખવડાયા વગર ચોલ્લું લખવા બેહાડી દીધા. ખબર નહીં હવે કેટલા વાગે ઊભા થાય.
ભાઈ આગલા આગલા છે. અમારા ગામના લોકોમાં આપણે વિશ્વાસ વધારે, એટલે ચોલ્લો લખવા બે આવ્યો, એટલે એકદમ ચૂંટણીમાં ફોર્મ ભરવાનું આપણે, બરાબર.
હમ નો
ગામના લોકોને એ બહુ વિશ્વાસ અમારા ઉપર,
આ નોટ
એટલે આપણે ચૂંટણીમાં તો ફોર્મ ભરી ગયું. કેટલા બે કેટલા વર્ષ પછી આવે ચૂંટણી? હવે પાંચ વર્ષ ને તો હજી તો ઉંમર થઈ જાય. આપણે આવતી વખત ચૂંટણીમાં ઉભું રહું.
તો તો સરપંચમાં ફાઇનલ લાવી દેવા આવવાનું. બે હાથે બે હાથે વોટ આલો.
બે હાથે બે હાથે વોટ આલો.
ચલો ભાઈ, આમાં લાલભા વિસનગર, વિસનગર નો હાવજ બંકો. આ વિસનગર નો વાઘ કરણસિંહ, કરણસિંહ, એ Karansinh, big fan, big fan.
લક્ષ્મી પરાના ઠાકોરને તારો જગલાના દર્યો તેરા.
અવાજ ના આવે તારે.
તો માનો અવસર રંગે ચંગે લુગડું હગું નથી તમને લાગે.
ઝાલા લુગડું હગું નતું.
લીલો મોઢવો આવો મારી નીતિન સિંહ ચાઓ.
હે નીતિન, તારા ભાઈબંધની માતા છું. આજ કદાચ આડત્રીસ એમ બરોબર અઢી ત્રણ મહિના જો હોવાના પૂરા કરું તો તો તારી માતા નહીં ભાઈ. એ ઢોલી જેની જોડ હું સધી માતા છું.
તને પૈસાનો પાવર મારો ગમગો ગરીબ વારાને અમે.
ખૂબ ખમા, ખૂબ મજા ભાઈ.